આજે છે rakshabandhan અને શરૂઆત થાય આપણા તક્ષુભાઈથી અને યશુબેનથી. તો જુઓ એણે બે તો રક્ષા.
તો યુટ્યુબ ફેમિલી, આપણે હાથમાં પર્સ લઈ લીધું છે ને આપણે એક મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને એક આ ભાભી જો અમને મસ્કરી કરે છે, એ અમારા ભેગા થઈ ગયા, મને કહે છે દુપટ્ટો, આપણે દુપટ્ટો નાખ્યો નથી તોય આપણને હેરાન કરે છે.
આ જો અહીં ભજીયા પડવાનું કામ શરૂ થઈ ગયું છે અને આ છે ભજીયાના કારીગર.
અને અમે છે ભજીયા કાઢવા વાળા, આ ભજીયા પાડવા વાળા અને આ બધા
બાબરા પડખે ગામ છે, ફૂલ તીખા.
તે એટલી બધી કઈ કાઠવટ ભજીયા જોઈ?
હા, એટલે તો ખાવા પડે ને બટા, એટલા તો જોઈ જ ને.
પેલા અમે બધા શું ખાવું, તમે આ કાઠવટ આવીને આ તો નાના છોકરા જેવા થઈ ગયા. અરે બંધ કરો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણા એક નવા વ્લોગમાં. તો આજે છે rakshabandhan અને શરૂઆત થાય આપણા તક્ષુભાઈથી અને યશુબેનથી. તો જુઓ એણે બે તો rakshabandhan ઉજવી લીધી છે અને યશુબેન અમારા આવી ગયા છે.
નાના નાના બકલ નાખી દીધા.
હા, નાના નાના બકલ નાખી દીધા છે. અને યશુભાઈ જો, હા તક્ષુભાઈ જો રાખડી જોવે છે. એને રાખડી બાંધી છે ને એટલે જો કેવો ખુશ થાય છે.
તારે રાખડી તો બતાય.
તારે રાખડી બતાવી દે આપણા વ્લોગમાં તક્ષુ.
સમજો.
આમ જો, તારી રાખડી બતાવી બધાને, રાખડી બતાવી.
રાખડી.
હા.
તો યુટ્યુબ ફેમિલી, આપણે હાથમાં પર્સ લઈ લીધું છે ને આપણે એક મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને એક ભાઈ રાખડી બાંધીને વયો ગયો છે અને આપણે ને ઈ તો અત્યારે બીજા ભાઈની ઘરે રાખડી બાંધવા જાય છે અને એ કોની ઘરે એ જોવા માટે બન્યા રહેજો બ્લોગમાં. અને હા, આજના દિવસે કોણ કોણે રાખડી bhaiben ને બાંધી છે મને કોમેન્ટ જરૂર કરજો હો. હા, યુટ્યુબ ફેમિલી, ટ્રાફિક જો દાટો હો દાટો. Rakshabandhan ના દિવસે અહીંયા અમારા સુરતમાં જો આવી ટ્રાફિક હોય, તમારે કેવી હોય મને કોમેન્ટ કરજો. આમ જો માણા માથે બેઠા છે. આ ભાભી જો અમને મસ્કરી કરે છે, એ અમારા ભેગા થઈ ગયા, મને કહે છે દુપટ્ટો, આપણે દુપટ્ટો નાખ્યો નથી તોય આપણને હેરાન કરે છે. આ છે ને અમાર તક્ષુભાઈને તો બતાવો. લ્યો, મેં જો એક જાદુમાં તક્ષુભાઈ ઉઈ ગયા તો ચાલુ ગાડી કેમ બાકી ઉઈ ગયા ને. ના ટ્રાફિક જો આપણે બતાવું ત્યાં સુધી તો શેક દાટો હો, ક્યાંય જવાય એમ નથી. બોલો, પણ આપણને બીજો રસ્તો મળી ગયો છે તો હાલો આપણે જઈએ આપણી મંદિર.
તો મિત્રો આપણે તો અત્યારે છે ને અહીંયા આવી ગયા છીએ મહેમાન થઈને અને આ જો અહીંયા ભજીયા પડવાનું કામ શરૂ થઈ ગયું છે અને આ છે ભજીયાના કારીગર.
અને અમે છે ભજીયા કાઢવા વાળા, આ ભજીયા પાડવા વાળા અને આ બધા છે ખાવા વાળા.
હા, એમ તો હાલો ભજીયાનું કામકાજ અહીં શરૂ થઈ ગયું. જો
પેલું ભજીયું હોય એટલે શાકે ફેરવવાનું.
એવું હોય એનું શું કારણ?
બે શીખી લેજો બધા ટ્રીક.
તળિયા છોટે ને એટલે.
ઠીક, વાહ ભાઈ વાહ.
આમાં મોટા ભાઈને ભજીયા બનાવતા હારા આવડે છે, બતાવો જો એને આવડે છે ને ભાઈ?
<laughs>
મરસા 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 તીખા.
આપણે ખાવા વાળા છે કા?
તમે કોઈ દી જોયા નહીં હોય કયો તો હું બતાવું.
આ મરસા ક્યાંના છે ખબર છે?
સારું
કીડી કરિયાણાના, બાબરા પડખે ગામ છે, ફૂલ તીખા.
ખાવા વાડીએ પગી જાય.
હા, ખાવા હોય તો વાડીએ પોગી જાય. ઓકે.
થોડાક ભજીયા.
આમથી હોય.
પણ અહીંથી ઉતારું ને તમારી થાળી હું જોઉં જો.
હા, જોઈ લે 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 લે.
તે એટલી બધી કઈ કાઠવટ ભજીયા જોઈ.
હા, એટલે તો ખાવા પડે ને બટા, એટલા તો જોઈ જ ને.
પેલા અમે બધા શું ખાવું, તમે આ કાઠવટ ખાઈ જાઓ.
તમે બીજા બનાવી લ્યો.
અહીં એવું કઈ બનાવવાનું થોડું હોય લે. તો યુટ્યુબ ફેમિલી જવા બધા ખાવા બેહી ગયા છે અત્યારે આપણી rakshabandhan ની જમાવટ. દાદાને પાછું થોડેક થાય નહીં. હું બોલે હું કરે જીયાન સબસ્ક્રાઇબ કહો. અમાર જીયાન ભાઈ બોલતા આવડતું નથી, તમે સમજી લેજો એની ભાષામાં. કાજીઓ હા.
છૂટે.
જો તો હમું બધા. હાલો, એક જ ફોટો કાપી નાખો.
હું બ્લરમાં વિડીયો ઉતારું.
એક જ ફોટો કાપી, બીજો પડો હોય.
ના રે ના, લીધી કઈ હોય ક્યાંથી હોય.
તો ભાઈને ઘરે ખાઈને આપણે આવી ગયા મામાને ઘરે, મામાને રાખડી બાંધવા. આ આપણા મામીજી છે અને જો અહીંયા આપણા માસી છે, આને તમે ઓળખતા જ હો. આપણે તો બધી હારે જ હોય ને વાહે અમારા ખુશીબેન, એ તો તમને ખબર જ છે. આ બધા તો આપણા ઘરના જ છે. આ મામાના છોકરો બેઠો છે, ભાઈ છે આપણો એ, એન સીધું બેન જો બે બેહી ગયા છે. હું કઈ છો સીધો સોડા પીશો? તો હાલો આપણે મામાના ઘર બેઠા છીએ, અહીંથી નીકળવી. આ અમારા ભાઈ જો એ રહી ગયા તા કે આ વંશુ તાર રાખડી તો બતાય. આમાં જો આ કઈક લાઈટ થાય છે આમાં. આમ જો આ અમારા વંશુભાઈની રાખડી જો હોય એન્ટિક. આ મન દે ને વંશુ, મન દેવી દે ને, લઈ લવું. અમારા ભાઈ કઈ બોલે નહીં, બિસાન ઘર જાવી એટલે. જો આ બધા આપણે બેહી ગયા છે ઈ.
આવીને આ તો નાના છોકરા જેવા થઈ ગયા. અરે બંધ કરો, નાના છોકરા જેવા જેવો જોવો તો આ ભાઈને બે હામ આમ મંડાણા છે, નાના છોકરા જેવા છો. અને આપણે જો અહીંયા આખો હાથ ભરાઈ ગયો છે રાખડીનો જો. અને આ માસી અહીંયા અમારા ગાંગા થયા છે જો.
તો મિત્રો આપણે કાલે જે મીઠાઈ લઈ ગયા હતા ને એ મીઠાઈ અમારા મેડમને પાછી ભાવી ગઈ છે, તો એ પાછા અહીંયા મીઠાઈ લેવા આવી ગયા છે. જો અહીંયા જો એ મીઠાઈ લે છે અને મીઠાઈ લેવાઈ જાય એટલે પાછા આપણે ઘર બાજુ નીકળી જઈશું. આપણે આવ્યા હતા બરોડા રોયલ જ્વેલર્સની બાજુમાં. જો મીઠાઈ ભાઈ સારી હશે એટલે મેડમને ભાવી ગઈ તો અમે મીઠાઈ લેવા આવી ગયા.